નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો ને ફૂલ લેરમાં હશો ને બગડા સટી બોલાવતા હશો ને ધડબડાટીના ધાણા જીરું પરીક્ષામાં બોલતું જ હશે બધાનું. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. ભાઈ આજે લઈને આવી ગયો છું પાછું ધોરણ બારમા માટેના આઈએમપી પ્રશ્ન. હવે આ ભાઈ તમે સાયન્સમાં ભણતા હોય કે આર્ટ્સમાં ભણતા હોય તમને ક્યાંક ને ક્યાંક તો દેખાશે. આર્ટ્સ વાળા માટે મહત્વનું છે અને સાયન્સ વાળા માટે પાર્ટ ટુ જે છે એમાં માટે મોસ્ટ આઈએમપી છે. અને આવા તમને હું ત્રણ આપીશ, ત્રણ વિડીયો તમે જોઈ લેશો, એમાંથી જ મોસ્ટ ઓફ પેપરમાં દેખાશે ભાઈ. એટલે આટલું તો ખાસ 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 કરજો. રેડી? તો એમાં પેલો જ ભાઈ શ્લોક લખવાનો તમારે આવે છે. એ કીધું કે ભાઈ મોઘમ અન્નમ વિંદતે અપ્રચેતાઃ સત્યમ બ્રવીમિ વદ ઇત સ તસ્ય નાર્યમાણમ પુષ્યતિ નો સખાયમ કેવલાઘો ભવતિ કેવલાદિ. આ લાસ્ટ લાઈન છે ને એને તો ખાસ યાદ રાખજો. આનું ગુજરાતી તો આવડે જ છે બધાને કે ભાઈ પ્રકૃષ્ટ જ્ઞાન વગરનો દાન કરવામાં જેના મનમાં વિચાર નથી આવતો તેવો અન્નને નિરર્થક પ્રાપ્ત કરે છે. સાચું કહું છું તે પોતાનો જ વધ કરે છે, વધુ કરે છે નહીં, નકર પત્ની કરે એવું થઈ જાય. તે અર્યમા દેવતાને ઉદાર કે સજ્જનોને મિત્ર પોસતો નથી. એકલો ખાનારો એકલ પેટો માત્ર પાપને જ આચરે છે. પછીનો મહત્વનો શ્લોક, વાર્તા ચ કૌતુકવતી વિમલા ચ વિદ્યા લોકોત્તરમ પરિમલશ્ચ કુરંગનાભે તૈલસ્ય બિંદુરિવ વારિણી દુર્નિવારમ એતત્રયં પ્રસરતિ સ્વયમેવ ભૂમૌ. ભાઈ કુતૂહલ જગાડે એવા સમાચાર, નિર્મળ અને પવિત્ર વિદ્યા, હરણની નાભીમાં રહેલો અસામાન્ય સુગંધ રોકવા અત્યંત મુશ્કેલ છે. આ ત્રણેય જે છે જળમાં પડેલા તેલના ટીપાની માફક ધરતી પર સ્વયં ફેલાય છે. મમરો હોય ને, મમરાને પાણી નાખજો એટલે તેલ છે ને આમ તરતું આવશે, અલગ અલગ કલરનું જાનીવારી પીના દેખાય. હમ આગળ આવ્યું, શ્રેયસ્કરા જનાનામ યે સત્પથમ દર્શયંતિ ચ સાધવઃ સાધયંતિ ઇતિ તસ્માત રૂપમ ત એવ મે. શું કે છે ભાઈ? આત્મ કલ્યાણ કરનારા એક તો સત્પુરુષો અજ્ઞાની લોકોને સાચો માર્ગ દેખાડે છે. તે સજ્જનો સત્પુરુષો સિદ્ધિ સિદ્ધ કરી આપે છે. આથી તે સાધુ પુરુષો મારું જ રૂપ છે એમ તમારે જાણવું. આગળ ભાઈ સંસ્કૃત પ્રશ્ન જવાબમાં કિમ ત્રય ત્રયમ સ્વયં પ્રસરતિ, હમણાં આગળ જ જોયું. કૌતુકવતી વાર્તા વિમલાચ વિદ્યા કુરંગનાભે અને લોકોત્તરમ પરિમલમ એતત્રયમ ભૂમૌ સ્વયમેવ. અથવા એવું પૂછે કે ભાઈ એકસ્માત ગુરોઃ પ્રાપ્તમ જ્ઞાનમ કીદૃશમ ન સ્યાત, તો કે એકસ્માત ગુરોઃ પ્રાપ્તમ જ્ઞાનમ સુસ્થિરમ સુપુષ્કલમ ચ ન સ્યાત. આગળ ભાઈ વિવરણાત્મક નોંધ, અગ્નિ વિશે પૂછે તો તમે કહી શકો કે અગ્નિ દેવતા, સૂર્ય, વિદ્યુત, અગ્નિ વગેરે અગ્નિદેવના સ્થળ સ્વરૂપો છે. તે સૃષ્ટિને ઉષ્મા અને પ્રકાશ આપે છે. પ્રાણી માત્રના શરીરમાં જે ચૈતન્ય સ્વરૂપે રહેલો છે તે અગ્નિદેવનું સૂક્ષ્મ સ્વરૂપ છે અને અગ્નિ આયુષ્ય અને તેજનો દાતા તથા પ્રાણી માત્રનો રક્ષક પણ છે. અથવા તમને એવું પૂછી લે કે આત્માનસ્તે ચિકિત્સકાઃ તો આપણે કહેવાનું ભાઈ તેઓ પોતે જ પોતાની ચિકિત્સા કરનારા હોય. જે મનુષ્ય હિતાહાર અને જે શરીરને હિતકારક ભોજન કરે છે, ગમે તેવું સ્વાદિષ્ટ ચટાકેદાર ભોજન હોય તો પણ મિતાહાર અર્થાત માપસરનું માફક આવે તે પ્રમાણે જ ભોજન કરે છે. તથા જે મનુષ્ય અલ્પાહાર એટલે કે એક સામટું નહીં પરંતુ સમયાંતરે થોડું થોડું ભોજન કરે છે, તેવા મનુષ્યો વાસ્તવમાં પોતાની ચિકિત્સા પોતે જ કરે છે. જો માણસ હિતકારક માફકસર અને અલ્પ ભોજન કરવાનું રાખે તો તેને કોઈ રોગ થતો નથી, પરિણામે તેને કોઈ વૈદ્ય પાસે જવાની જરૂર રહેતી નથી. એકવાર પરંતુ જે વ્યક્તિ પોતાના આહારને વિશેષ સાવધાની રાખતો નથી, પરિણામે તેને વૈદ્ય પાસે તો એક તો ભાઈ એ સોરી તે રોગી બીમારી બને પહેલા તો, આથી તેને વારંવાર વૈદ્ય પાસે જવું પડે અને તે રોગનો ભોગ બન્યા પછી નિરોગી બનવા માટે ફરી ફરીને વૈદ્યનો આશ્રય લેવો પડે. આ બાબતમાં ધ્યાન રાખીને વ્યક્તિએ યોગ્ય આહાર વિહાર કરવો જોઈએ. જી આ મિત્રો, જો પહેલી વાર આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લ્યો. તમારા મિત્રોને ઉનાળો હે શેરડી રસ પીવડાવી દ્યો, શેર કરી દ્યો અને તમે પહેલી વાર આવ્યા હોય તો જરૂરથી જરૂર વિડીયોને લાઈક કરી દ્યો, થમ્સઅપ એકવાર બતાવી દ્યો. આ મહત્વના શ્લોક છે, આ બે ખાસ કરજો મારા મિત્રો. શું છે તો કે ભાઈ દુરાચારો હિ પુરુષો લોકે ભવતિ નિંદિતઃ દુઃખ ભાગી ચ સતતમ વ્યાધિ તોલ્પાયુરેવ ચ. અને યથા કાષ્ટમયો હસ્તિ યશ્ચ ચર્મમયો મૃગઃ યશ્ચ વિપ્રોદન યશ્ચ વિપ્રો ન ધીયાનઃ ત્રયસ્તે નામધારકા. Most I M P. હવે આગળ એમસીક્યુ આવ્યો ભાઈ, ઇન્દ્ર અસ્મે ખાલી જગ્યા પોસમ ધેહી, તો શું આવે? તો કે ભાઈ રઈણામ આવે. ચાર ઓપ્શનમાં નથી જતા, ડાયરેક્ટ જવાબ કહું છું. ગોભીનો પર્યાય શબ્દ મોસ્ટ આઈએમપી છે, મરીચી. આગળ પ્રસિદ્ધ સંદેહી, તો ભાઈ એમાં શું આવે? તો કે ભાઈ વધાય. ધન સંપત્તિમાં ઉત્તમ શું? તો કે ભાઈ જ્ઞાન. વૈજ્ઞાનિકા કીદૃશા સંતિ? તો કે ભાઈ પ્રેયોદાયકા. હા, વિભાગ બ માં જાઓ, બીજાની અંદર તો શું કે છે? રાજપુત્રા ઉચુઃ કથમ એતાત સ્વબ્રવેત અસ્તિ દક્ષિણારણ્યે એકઃ વૃદ્ધઃ વ્યાઘ્રઃ. આખો ફકરો આવડે જ છે બધે, પાઠની વાર્તા આવડે. ગુજરાતી શું થાય ખબર છે ને? રાજપુત્રોએ કીધું ભાઈ આ કેમ બન્યું? એને કહ્યું, તે બોલ્યો દક્ષિણારણ્ય નામના વનમાં એક ઘરડો વાઘ રહેતો હતો. તે સ્નાન કરેલો, હાથમાં દર્ભ ધારણ કરીને સરોવર કિનારે બોલે છે, અરે ઓ મુસાફરો, આ સુવર્ણ કંકર લઈ લો. ત્યાર પછી લોભને લીધે આકર્ષાયેલા કોઈક મુસાફરે મનમાં વિચાર કર્યો, આ તો ભાગ્યથી જ સંભવે છે, પરંતુ જ્યાં પોતાના સ્વયંને શંકા જન્મે તેવી બાબતમાં પ્રવૃત્તિ કરવી જોઈએ નહીં. પછીનો મહત્વનો પાઠ ફકરો, આ પાઠ તો ખાસ કરી લેજો બંને. ભાઈ યજમાનને વિવાહ સંસ્કારે લગ્ન કરવાની વાત, વિવાહ સંસ્કારે વિવિધા વિધયો ભવન્તિ તત્ર પ્રદક્ષિણા નામના પ્રસિદ્ધો વિધિરેકઃ કિમ નામ પ્રદક્ષિણા ઇતિ. વાત આખી આવડે જ છે બધાને, વાર્તા ખબર જ છે. શું કે છે કે ભાઈ યજમાન જે છે એ કે વિવાહ સંસ્કારમાં અનેક પ્રકારની વિધિ થાય.
તમે પ્રદક્ષિણા ફેરા નામની એક પ્રખ્યાત વિધિ હોય છે. પ્રદક્ષિણા ફેરા શું છે? હવે તમને તો ખબર ન હોય, કારણ કે તમે તો કઈ ફેરા ફેરા નથી હજી, તમારે ભવની વાર હે ને હજી, પણ કોકના ફેરા ફરતા તો જોયા હોય. તો આ એમ કીધું કે ભાઈ ફેરા એટલે શું? તો કે ભાઈ સામાન્ય રીતે પ્રદક્ષિણા શબ્દ કોઈ પણ વસ્તુની ચારે તરફ વર્તુળાકારે ફરવું તે સૂચન કરે, પણ વિવાહ સંસ્કાર વગેરેમાં પ્રદક્ષિણા શબ્દથી એક વિશેષ ક્રિયા સ્મરણમાં આવે. કઈ વિશેષ ક્રિયા દાદા? તો કે વિવાહ સંસ્કારના પ્રસંગમાં વધુ ને વર યજ્ઞના અગ્નિની ચોમેર, અગ્નિની ચારેય બાજુ ફરે છે. આ ક્રિયા સંસ્કાર પ્રદક્ષિણા ફેરા નામે પ્રસિદ્ધ છે. ભાઈ આગળ એવું કિમ કથયામિ મદ વિષયે વાચકાઃ ભિન્નામ ભિન્નામ મતિમ ધારયન્તિ પરમ મદીયા તુ એકા એવ મતિઃ. પાઠ આવડે જ છે આખું આત્મવૃત્તાંત. તો કે ભાઈ શું કહું, મારા વિષયમાં વાચકો જુદા જુદા મત ધરાવે છે, પરંતુ મારી તો એક જ સમજ છે અને તે મારામાં રહેલું શબ્દાત્મક જ્ઞાન વાચકોના મનમાં સારી રીતે સ્થિર થાય, દ્રઢ બને અને મનમાં સ્થિર રહેલું તે જ્ઞાન દુઃખની મુક્તિ માટે તથા સુખ મેળવવા માટે સમર્થ છે તેવું માની લેવું. ભાઈ સંસ્કૃત પ્રશ્નમાં કૈકેયી કેના નિમિત્તમ રામઃ વનમ પ્રેષિતઃ? તો કે ભાઈ કૈકેયી અપરિહરણીય મહર્ષિ શાપઃ પુત્ર વિપ્રવાસમ નિમિત્તમ રામઃ વનમ પ્રેષિતઃ. ભાઈ બીજો શું પૂછે? દયાનંદ પિતુ ગૃહમ ત્યક્ત્વા કુત્ર? તો કે ભાઈ દયાનંદ પિતુ ગૃહમ ત્યક્ત્વા ક્યાં ગયા હતા? ચાણોદ નગરે નર્મદા તટમ અવ્રજત. હવે પૂછે આપણને વિવરણાત્મક ઇન્દ્ર મહાકામુકઃ આઈએમપી. તો ખબર છે ઇન્દ્રસ્ય મહા ષષ્ઠી તત્પુરુષ સમાસ છે, ઇન્દ્ર મહાય કામુકઃ ચતુર્થી તત્પુરુષ સમાસ છે. ઇન્દ્રને માટે કરવામાં આવતા યજ્ઞોત્સવની કામના ધરાવતો ઇન્દ્રના યજ્ઞનો લોભી કાગડો સમયસર ખૂબ વરસાદ વરસે તે માટે ઇન્દ્રને પ્રસન્ન કરવા યજ્ઞ કરવામાં આવતો. આ યજ્ઞ ક્રિયામાં ઇન્દ્રના માનમાં વાંસના થાંભલા ઉપર શક્રધ્વજ નામની ચોરસ ધજા ચડાવવામાં આવતી. ત્યારબાદ તેની પૂજા કરવામાં આવતી. આ પૂજાના અવસરે પુષ્કળ ભાત મૂકવામાં આવતો. આ ભાત ખાવા માટે કાગડો લાલયિત રહેતો અને કાગડાને ઇન્દ્ર મહાકામુક કહેવામાં આવે છે. એમ પણ કહેવામાં આવે છે કે ઇન્દ્રનો પુત્ર જયંત શ્રીરામની વિષ્ણુ તરીકેની શક્તિની કસોટી કરવા કાગડાના રૂપમાં આવ્યો હતો. તેથી કાગડાને યજ્ઞમાં વિશેષ આહુતિ અપાય છે. તેથી કાગડો બલિભૂક પણ કહેવાય છે. બીજું શું પૂછે આપણને? તો કે યજ્ઞોપવિત પૂછે, જનોઈ પૂછે. બ્રાહ્મણો જનોઈ ધારણ કરતા હોય ને, જોઈ જશે બધાય. જનોઈ તે એક પ્રકારનો દોરો સૂત્ર છે. જનોઈ મેં પહેરી જ છે લગભગ, તો તમને એમ લાગતું હશે પણ કદાચ જોઈ જવો પહેરી છે કે નહીં મેં ખોવાઈ ગઈ લાગે ક્યાંક. આ આને જનોઈ કહેવાય. શું કહેવાય? જનોઈ. હવે દોરો કહેવાય. શું કહેવાય? દોરો. બરાબર? તમારી ભાષામાં અમારા માટે મહત્વની વાત છે. જનોઈ દઈએ એટલે અમારામાં બે વાર લગ્ન થાય. આ લગ્નનો જેટલો ખર્ચો ને એટલો ખર્ચો અમારા બ્રાહ્મણમાં જનોઈમાં થાય. હે તો આ એવું કે જનોઈ એક પ્રકારનો સૂત્ર છે.
ત્રણ ત્રણ તાર ધરાવતા દોરાની ત્રણ શેરોના ભેગી કરી તેની મધ્યમાં બ્રહ્મગાંઠ બાંધવામાં આવે. આવતા જે આકારનો દોરો બને છે તે યજ્ઞોપવિત કહેવામાં આવે છે. તે ડાબા ખભા ઉપરની હૃદય પાસેથી પસાર થઈ જમણા ખભાની નીચે કમર સુધી લંબાઈ ધરાવે છે અને ત્યાં સુધી પહેરવામાં પણ આવે છે. એ તે એક સાંસ્કૃતિક ચિહ્ન છે. પરંપરા મુજબ યજ્ઞ વગેરે ક્રિયાઓ અને સંધ્યાવંદન જેવા કાર્યો યજ્ઞોપવિત વિના પૂર્ણ કરી શકાતા નથી. મારે મંત્ર બોલવો હોય તો ભાઈ મને જનોઈ હોવી જોઈએ તો મંત્ર બોલું, યજ્ઞ કરી, બાકી યજ્ઞ કરાય નહીં. આગળ કીધું, મૂળ રૂપે યજ્ઞોપવિત ઉપનયન સંસ્કારનું જ નામ છે. એમાં જનોઈ પહેરવામાં આવે છે. ઉપનયન સંસ્કાર વખતે માતા પિતાની હાજરીમાં ગુરુ કે આચાર્ય તેને ધારણ કરાવે છે. એકવાર પહેરેલું યજ્ઞોપવિત આજીવન શરીર ઉપર પહેરી રાખવાનું હોય છે. જો તેને ઘસાઈને તૂટી જાય કે કોઈ કારણથી અપવિત્ર થાય તો માણસ પોતે નવું ધારણ કરી શકે છે. યજ્ઞોપવિતના ત્રણ રેસાઓમાં એક તંતુ ઋગ્વેદ, બીજો યજુર્વેદ અને ત્રીજો સામવેદ, આવી રીતે બાંધવામાં આવતી બાટ અથર્વવેદની ઉપસ્થિતિમાં છે એવી માન્યતા છે. વૈદિક સંસ્કૃતિ મુજબ દરેક મનુષ્ય ઉપર ત્રણ ઋણ છે: દેવ ઋણ, ઋષિ ઋણ અને પિતૃ ઋણ. આ ત્રણ ઋણને ઉતારવાનો મારે પ્રયાસ કરવાનો છે. એ વાતની યજ્ઞોપવિતના ત્રણ સૂત્રો માણસને સતત યાદ અપાવે છે. ભાઈ પછી આમાં ખાલી જગ્યા દત્ત ઇતિ પદસ્ય ખાલી જગ્યા ભવતી દામ્યત કે દાનમ, તો કે ભાઈ દાનમ. ખાલી જગ્યા દિવસા ઇતિ વક્તુ કામયા આસીત, કેટલા દિવસોનું કામ્યું હતું? તો કે ભાઈ ચતુર્દશ. રામાનુરાગ ખાલી જગ્યા અભવત, તો કે ભાઈ રામાયણેન, એ તો આવડે જ. દામ્યત શબ્દનો જવાબ આપીએ તો કે ભાઈ દમન કુરુત વૈદિકસ્ય વિવાહ વિધે આત્મા કહ, તો કે ભાઈ સપ્તપદી. જવાબ ફૂલ સ્પીડમાં જશે એટલે મૂંઝાતા નહીં, આપણે ટાઈમ નથી આટલા, જોઈ લેજો. પીડીએફ પણ તમને ગ્રુપમાં મળી જશે. આશ્રમઃ કસ્ય અદ્રષ્ટ પૂર્વ આસીત, તો કાલિદાસસ્ય. ઉત્તરીય કહ પ્રયચ્છતિ? ચારુદત્તઃ. મુદ્રા કસ્ય સાધનમ? તો વિનિમયસ્ય. આગળ જાય, ધાતુમયી મુદ્રા પ્રાચીનતરા અસ્તિ. હવે એના જવાબ છે, આ તમારે જોઈ લેવાના છે આમાંથી. આગળ નારીની સામાજિક સ્થિતિ વિશે સ્મૃતિકારના વિચારો છે. આ સ્મૃતિકારનો વિચાર છે, તમે જોઈ શકો છો, વાંચો. યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે, આને મૂકવાનું. રમસ્તે તત્ર દેવતા યત્રે તાસ્તુ ન પૂજ્યન્તે સર્વાસ્ત્રાફલા ક્રિયા. બરાબર, આ જોઈ લેવાનું. પછી મહર્ષિ દયાનંદનો ઉપદેશ વાંચતો નથી, જોઈ લેવાનો છો. આખો પીડીએફ માં તમને સરસ મજાનો દેખાશે, મળી પણ જશે. ત્રીજું આવ્યું પુસ્તક હશે, આવડે જ છે તમને આત્મવૃત્તાંત, આખી પુસ્તકની આત્મકથા. પછી સસંદર્ભ મહત્વના આવ્યા, તસ્મૈ જ્યેષ્ઠાય બ્રહ્મણે નમઃ. બરાબર. આગળ એકઃ કર્ણ મહીપતિઃ લક્ષાધિકા યાચકાઃ, આ પણ કરી શકો. પછી ધાતુમયી મુદ્રા અધિકમ યુક્તા, આ પણ કરી શકો છો. વિડિયો મોટો નથી કરવો. હવે કોણ બોલે છે, કોને કહે છે એ પણ જોઈ લેવાનું છે, અહીંયા આપી દીધું છે. પછી ફકરા પરથી જવાબ આપી દેવાના છે, ફકરા પરથી જવાબ છે અને આપેલા ગુજરાતી જવાબ. યુધિષ્ઠિર આપત્તિથી દ્રૌપદી પર પીડા કેમ અનુભવે છે? બીજો, દેવો મનુષ્ય અને દાનવો પ્રજાપતિ પાસે સી યાચના કરે છે? ત્રીજો, વસુ સંકીર્તનનો આશય શું છે? ચોથો, બધા જ ગુણો કોને અનુસરે છે? જવાબ આવડતા જ. અર્થ વિસ્તાર મોસ્ટ આઈએમપી. યેષામ દેશ હિતાયૈવ પ્રાણ જ્ઞાનમ તથા બલમ સૈનિકા રાષ્ટ્ર રક્ષા તસ્માત રૂપમ તયવ વે. મોસ્ટ આઈએમપી, ખાસ કરી લેજો. આગળ આવ્યું ખાલી જગ્યા આચારાત લભતે આયુઃ. પછી પ્રવાસને ખાલી જગ્યા મિત્રમસ્તિ, તો કે ભાઈ ભાર્યા, બરાબર, કે સાર્થ, તો સાર્થ. ખાલી જગ્યા ગૃહગત, તો કે ભાઈ અર્ધવર્ગ ગૃહગત. મન શીઘ્રતરમ, તો શું આવે? ચિંતા બહુતૃણા. સુર વૃંદવતે કરુણા, તો આવે એતત્રયમ. તૈલસ્ય બિંદુરિવ વારણે દુર્નિવારમ, એતત્રયમ. અને ચોથાની અંદર ત્રીજું દુઃખમ પરિહરંતે વૈજ્ઞાનિકાઃ. મારાથી આડાવડું થયું, જોઈ લેજો. કાદંબરી, બાણભટ્ટની કાદંબરી પાકી કરી લેવાની, આવડે જ છે. આ તો ખાલી આ લખીને બતાવ્યું છે, પીડીએફ મળી જાય. મહર્ષિ ચરકને યાદ કરી લેવાનો છે, બરાબર. મૃચ્છકટિકમમાં આધારે તમને ખબર હોય તો મૃચ્છકટિકમ કરી લેવાનું. પછી જલ મંથન ન્યાય કરી લેવાનો, ચિત્ર તુરગ ન્યાય કરી લેવાનો. આ બતાવી દઉં છું તમને ખાલી. ન્યાય વિષયક પ્રશ્ન, વિભાતિ વિભાકર અલંકાર, તો કે શ્લેષ. અર્થાલંકારની કોની શોભા? તો કે અર્થતત્વની. શિખરણીમાં રસનો અર્થ શું થાય? તો કે ભાઈ છ. ભાર્યાછંદમાં કેટલી માત્રા? તો કે સત્તાવન. અહીંયા અલંકાર વિષયક શિખરણીમાં કેટલા અક્ષરો? સત્તર. મેઘદૂત કયા સાહિત્ય? તો ખંડકાવ્ય. ઋગ્વેદના મંત્રોમાં પદ્ધતિનો ઉલ્લેખ તો અશ્વિન. પછી ભારતીય આયુર્વેદના કેટલા અંગો? તો કે આમાં કેટલા અંગો છે કહી દેવાના, ચાર, તો ખબર પડી જાય છે. ચરક સંહિતામાં ચરક અને સુશ્રુતમાં તો કે ભાઈ શલ્ય ચિકિત્સા. અહીંયા આપણે મસ્ત મજાનો નાનો ને નાજુક, બહુ સ્પીડમાં ગયો છો, પીડીએફ પણ આપી દઈશ એટલે મૂંઝાતા નહીં અને સોલ્યુશન જોઈ લેજો. પેપરમાં ઘણી બધી આનાથી હેલ્પ થશે અને તમને હેલ્પ થતી હોય તો તમારે ચેનલને હેલ્પ કરવાની, તમારા મિત્રો સુધી પહોંચાડવાની, આજુબાજુના મોબાઈલડા હોય હાથમાં લેવાના, નામ સર્ચ કરવાનું અને સબસ્ક્રાઇબ કરી દેવાની, જેથી એ પણ જ્ઞાન મેળવી શકે અને આપણી ચેનલ મોટિવેટ થાય. કારણ કે ગુજરાતમાં પહેલા નંબરે છે ને સ્થિર રાખવા માટે, વધુ આગળ બનાવવા માટે, હજી આગળ જવા માટે સબસ્ક્રાઇબ કરતા રહેવાનું છે, કરાવતા રહેવાનું છે. આ ગુરુ દક્ષિણા છે, માત્ર અગિયાર સબસ્ક્રાઇબર. બીજા વિડીયોમાં મળું છું નેક્સ્ટ રીતે, અલગ રીતે, અલગ અંદાજમાં, અલગ જુનૂનને અલગ જુસ્સાથી. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.